અમદાવાદ ખાતે સર્જાયેલ વિમાન દુર્ઘટના બાદ સમગ્ર દેશમાં શોકની લહેર છે. શિનોર ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અમદાવાદથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયાની 242 મુસાફરો સાથે ઉડાન ભરી રહેલ વિમાનને એકાએક ગોઝારો અકસ્માત નડ્યો હતો. તેમાં સવાર તમામ મુસાફરો સાથે મેડિકલ હોસ્ટેલના વિદ્યાર્થી તેમજ ત્યાં હાજર લોકોનું દુઃખદ મૃત્યુ થયું હતું, જેના કારણે સમગ્ર દેશની જનતા શોકની લાગણી સાથે દુઃખ વ્યક્ત કરી રહી છે. ત્યારે શિનોર ખાતે અમદાવાદમાં સર્જાયેલ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર તમામના આત્માને શાંતિ મળે તેવા હેતુ સાથે શિનોર બસ સ્ટેન્ડ ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શિનોર ગામના આગેવાનો, વડીલો, યુવાનો દ્વારા મીણબત્તી પ્રગટાવી 2 મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
12 તારીખના રોજ અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના બની તે બદલ આજે શિનોર ગામના યુવાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો ને શિનોર ગામના લોકો સહભાગી થયા. શિનોર બસ સ્ટેન્ડ ઉપર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામના સૌ લોકો ભેગા મળીને કાર્યક્રમ કર્યો.